જય માતાજી મિત્રો, હું છું આપનો ગોવિંદ બજાણીયા. મિત્રો, આજે સવારમાં લંડનથી હાર્દિકભાઈ પટેલનો ફોન આવે છે, વિદેશમાંથી, એટલે કે લંડનથી, અને મને કહે છે કે ગોવિંદભાઈ, સરસ મજાનું તમે કાર્ય કરી રહ્યા છો સેવાનું, સાથે સાથે આજે આપણા ગુજરાતની અંદર નવરાત્રી ચાલી રહી છે, માટે તમારા દરરોજ હું વિડીયા જોઉં છું, તમારું કાર્ય, તમે નાની મોટી સેવાનું કામકાજ કરતા હોય છે, સાથે સાથે તમે કલાકારનું કામકાજ, અલગ અલગ અવાજની મિમિક્રી કરતા હોય છો. આ બધું અમે તમારા વિડીયો જોઈને અમને બહુ ખુશી થાય છે. માટે તમને હું વિનંતી કરીને કહું છું કે હું વિજાપુરની બાજુમાં આવેલું ગામ લાડોલથી હાર્દિકભાઈ પટેલ મારું નામ છે. અને તમને ગોવિંદભાઈ એ ખાસ એ માટે ફોન કર્યો છે કે તમે દરરોજ વિડીયા બનાવો છો, પણ આજે અમેરિકામાં રહેતા મારા સમાજના, એટલે કે પટેલ સમાજના ભાઈઓ, વડીલો, માતાઓ, બહેનો અને વિદેશની ધરતી પર, એટલે કે લંડન, ઓસ્ટ્રેલિયા, આ બધા જ દેશોમાં આપણા ગુજરાતના પટેલ સમાજના ભાઈઓ, વડીલો, માતાઓ, બહેનો રહે છે. તો આજે નવરાત્રી ચાલી રહી છે, તો એ નિમિત્તે તમે માતાજીના ચરણોમાં 9 દિવસ અપાસ રાખીને માતાજીના ચરણોમાં બેઠા છો, તો માટે તમને હું એક કહેવા માંગુ છું કે મારા પટેલ સમાજ માટે સરસ મજાનો વિડીયો બનાવજો અને માતાજીને પ્રાર્થના કરજો અને ખૂબ ખૂબ જે અમેરિકા, ઓસ્ટ્રેલિયા, લંડન, જે વિદેશની ધરતી ઉપર આપણા પટેલ સમાજના લોકો રહે છે, એમને શુભકામના પાઠવજો. ત્યારે મા ખોડિયારના શરણોમાં બેઠા છે અને માતાજીને પ્રાર્થના કરું છું. ત્યારે માતાજીને, ખોડિયાર માને યાદ કરીને આપણા પટેલ સમાજ માટે ગાવું હોય ત્યારે, હે રાજપરાવાળી ખોડિયાર, મારી હાથ જોડીને કરું એ વિનંતી, એમ મારી મારા ગુજરાતના પટેલ ભાઈઓને એ મારી વિદેશની ધરતી ઉપર ખમા ખમા કરજે, લીલી રાખજે એમની વાડી, સુખી રાખજે એમના એ બાળ બચ્ચા, એ મારી એમને રક્ષા કરજે માં ખોડિયાર, એ મારી હાથ જોડીને કરું વિનંતી ખોડિયાર. ખરેખર આ હાર્દિકભાઈ પટેલ વિજાપુરની બાજુમાં આવેલું ગામ લાડોલ ગામના વતની છે અને મને એમને ફોન કરીને આ બાબતનું કહ્યું, મને પણ બહુ ખુશી થઈ. અને પટેલ સમાજ જે ગુજરાતમાં રહે છે એ સમગ્ર વિદેશની ધરતી ઉપર રહેતા, અમેરિકા હોય કે પછી ઓસ્ટ્રેલિયા હોય, લંડન હોય, આ વિદેશની અંદર તમામ એક પટેલ સમાજ રહે છે. એમના તરફથી હાર્દિકભાઈએ પટેલ સમાજ વતીનો એક મેસેજ પણ આપ્યો છે કે મારા તરફથી પણ ખૂબ ખૂબ શુભકામના કહેજો. તો હાર્દિકભાઈ પટેલ તરફથી સર્વે વિદેશની ધરતી ઉપર રહેતા પટેલ સમાજના ભાઈઓ, વડીલો, માતાઓ, આપને પણ હાર્દિકભાઈએ ખૂબ ખૂબ શુભકામના પાઠવી છે નવરાત્રી નિમિત્તે. અને ત્યારે એમ કહેવાય કે જગદંબા માં ખોડિયારને યાદ કરવા હોય અને અલગ અલગ અવાજોમાં, જેમ કે નરેશ કનોડિયા, હિતેન કુમાર, રાકેશ બારોટ, ફિરોજી રાનીના અવાજમાં આપણા ગુજરાતના પટેલ સમાજમાંથી આવતા દરેક ભાઈઓ, વડીલો, માતાઓ, બહેનો જે વિદેશની ધરતી ઉપર રહે છે એમના માટે શુભકામના પાઠવી હોય ત્યારે.
હે માં રાજપરાવાળી માં ખોડિયાર, આપના શરણોમાં મારું મસ્તક નમાવીને બે હાથ જોડીને વિનંતી કરું છું માવડી, કે આ પૃથ્વી ઉપર ચાંદ ને તારા રહે ને માં ખોડલ, ત્યાં સુધી તમારા આશીર્વાદ હંમેશા માટે મારી ગુજરાતના તમામ પટેલ સમાજના ભાઈઓ, વડીલો, માતાઓ ઉપર હંમેશા માટે માં ખોડિયાર તમારી આસીમ કૃપા રહે ને તેવી આપના ચરણોમાં વિનંતી કરું છું. કારણ કે ઉગતા સૂરજને કોઈ પહોંચી શકતું નથી અને ખમકારી માં ખોડલ આપે ને આશીર્વાદ એને કોઈ રોકી શકતું નથી. માં ખોડલ હંમેશા માટે આપને, પટેલ સમાજને અને વિદેશની ધરતી ઉપર રહેતા તમામ પટેલ સમાજને હંમેશા માટે માં ખોડલ ખુશ રાખે તેવી માતાજીના શરણોમાં બે હાથ જોડીને વિનંતી કરું.
અરે પછી ભલે અમેરિકા હોય કે ઓસ્ટ્રેલિયા હોય કે લંડન હોય, કારણ કે ભલાજી મારું નામ ને ભલાઈનું કરું કામ. અને આજે માં ખોડિયાર માના શરણોમાં બે હાથ જોડીને વિનંતી કરું છું અને 9 દિવસ અપાસ એટલે કે નકરોડા અપાસ કરું છું. અને આ નકરોડા અપાસ કરીને માતાજીને પ્રાર્થના કરું છું કે અમેરિકામાં રહેતા હોય પટેલ સમાજના તમામ એક ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, એમને એમના પરિવારને માં હંમેશા માટે ખુશ રાખજો તેવી વિનંતી કરું છું. કારણ કે દરિયાના પાણીને કોઈ માપી ના શકે ને ખમકારી માં ખોડલ આશીર્વાદ આપે ને એને કોઈ રોકી ના શકે. માં ખોડલ હંમેશા માટે સર્વે પટેલ સમાજને, વિદેશમાં રહેતા, ગુજરાતમાં રહેતા આપ સૌને હંમેશા માટે ખુશ રાખે તેવી માતાજીને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું.
અને રાકેશભાઈના અવાજમાં, અરે રાજપરાવાળી માં ખોડિયાર મળી, હંમેશા તમારી આસીમ કૃપા મારા ઉપર હોવા છતાં મેં તમારી પાસે કાંઈ માંગ્યું નથી, પણ બે હાથ જોડીને વિનંતી કરું છું માવડી કે આજે અમેરિકામાં રહેતા હોય, લંડનમાં રહેતા હોય, ઓસ્ટ્રેલિયામાં રહેતા હોય, વિદેશની ધરતી ઉપર મારા પટેલ ભાઈઓ રહેતા હોય, એમને એમના પરિવારને માં હંમેશા માટે ખુશ રાખજો એવી આપના શરણોમાં વિનંતી કરું છું. માવડી ખોડિયાર, આપના શરણોમાં વિનંતી કરું છું.
તો મિત્રો, રાકેશભાઈ બારોટનો અવાજ સાંભળ્યો અને હવે નરેશ કનોડિયાના અવાજમાં.
અરે માટલા મઢવારી માં ખોડિયાર, હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું બા, કે સમગ્ર ગુજરાતના મારા પટેલ સમાજના તમામ ભાઈઓ, વડીલો, માતાઓ, બહેનો, આ વિદેશની ધરતી ઉપર એટલે કે અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને લંડનમાં રહેતા તમામ પટેલ સમાજના ભાઈઓ ઉપર હંમેશા માટે માં તમારી અસીમ કૃપા રાખજો. એમને, એમના પરિવારને, એમના કુટુંબને માં હંમેશા માટે ખુશ રાખજો અને સદાય હસતા રાખજો. જય માં ખોડિયાર.
તો મિત્રો, ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું હાર્દિકભાઈ સાહેબનો કે આજે સરસ મજાનો મેસેજ મને ફોન કરીને કહ્યું અને એમને કહ્યું કે વિડીયો બનાવજો, તે બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સમગ્ર ગુજરાતના પટેલ સમાજના દરેક ભાઈઓ, વડીલો, માતાઓ, બહેનો જે વિદેશની ધરતી પર રહે છે તેમને પણ મારા તરફથી અને મારા પરિવાર તરફથી આપને નવરાત્રી નિમિત્તે ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. જય ખોડિયાર, જય ઉમિયામાં.